આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. આવો ભગવાન શિવની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. ભગવાન શિવની આ કથા જન્મો જન્મના દુઃખ મટાડનાર છે અને સર્વ રીતે સુખ આપનાર છે. મિત્રો, ભગવાન શિવની આ પાવન કથા શરૂ કરીએ એ પહેલા ભગવાન શિવનું નામ કમેન્ટમાં એક વખત જરૂર લખો. જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલા સોમનાથનું નામ આવે છે. પ્રજાપતિ દક્ષે પોતાની 27 કન્યાને ચંદ્રમા સાથે પરણાવી હતી. આ બધી કન્યાઓમાં રોહિણી ચંદ્રને વધુ પ્રિય હતી. એથી બીજી સ્ત્રીઓને દુઃખ થતું. દક્ષે એ અંગે ચંદ્રને ફરિયાદ કરી અને કહ્યું કે તમારા આશ્રયે રહેલી પત્નીઓમાં ઓછા વધતું હેત કેમ રાખો છો? તમે કોઈને વધારે તો કોઈને ઓછો પ્રેમ કેમ કરો છો? અને આજ સુધી જે થયું તે ભલે થયું, પરંતુ હવેથી તમારે આવો દ્વેષ બુદ્ધિવાળો વિષમ વર્તાવ ન રાખવો જોઈએ, કારણ કે એથી નરકવાસ થાય છે. પ્રજાપતિ દક્ષ આમ પોતાના જમાઈને પ્રાર્થના કરી પોતાના આવાસે ગયા. એમને વિશ્વાસ હતો કે હવે જમાઈ સુધરી જશે, પરંતુ ચંદ્રે તેમની વાતની અવગણના કરી. તે તો રોહિણીમાં જ આસક્ત રહેવા લાગ્યો. બીજી વાર પણ દક્ષે ચંદ્રને ઘણું સમજાવ્યું, પરંતુ ચંદ્ર તેમની વાત માની નહીં. એટલે દક્ષે ચંદ્રને શ્રાપ આપ્યો કે હવે તમને ક્ષય રોગ થાવ, અને શાપના લીધે ચંદ્ર ક્ષણ માત્રમાં ક્ષયરોગી થયો. એના ક્ષીણ થવાથી ત્રણેય લોકોમાં હાહાકાર મચી ગયો. તેના શાપના નિવારણ માટે સઘળા દેવો અને મુનિઓ એકત્ર થઈ ઇન્દ્રની આગેવાની નીચે બ્રહ્માના શરણે ગયા. બ્રહ્માએ શ્રાપના નિવારણ માટે ઉપાય બતાવતા જણાવ્યું કે તમે બધા અહીંથી મહાપવિત્ર પ્રભાસ ક્ષેત્રમાં જઈ ત્યાં મહામૃત્યુંજય મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરો, ભગવાન શિવની આરાધના કરો અને પોતાની આગળ શિવલિંગની સ્થાપના કરી અને હંમેશા તપશ્ચર્યા કરો. આથી શિવ પ્રસન્ન થઈ ચંદ્રના ક્ષય રોગનું નિવારણ કરશે. ચંદ્રને પણ આ પ્રમાણે તપ કરવાનું કહેજો. દેવો અને મુનિઓના કહ્યા મુજબ ચંદ્ર ત્યાં 6 મહિના સુધી તપ કરે છે.
ભગવાન વૃષભધ્વજનું મૃત્યુંજય મંત્રથી પૂજન કર્યું. આથી ભગવાન શિવ પ્રસન્ન થઈ ત્યાં પ્રગટ થયા. તેમણે કહ્યું કે હે ચંદ્ર, મહિનાના એક પક્ષમાં તારી કળા વધતી જશે અને બીજા પક્ષમાં પુનઃ તે ક્ષીણ થતી જશે. ત્યાર પછી તેઓ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત થયા. ત્યારથી ભગવાન શિવ સોમેશ્વર કહેવાયા અને સોમનાથ તરીકે પણ પ્રસિદ્ધ થયા. આ રીતે સોમેશ્વર લિંગ પ્રગટ્યું, ભગવાન શિવનો પ્રાદુર્ભાવ થયો. જે મનુષ્ય સોમનાથ મહાદેવની આ કથા સાંભળે છે, આ જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથા સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે, તે સઘળા અભીષ્ટ ફળને મેળવી સર્વ દુઃખથી મુક્ત થાય છે. શિવજીના દ્વાદશ જ્યોતિર્લિંગોમાં સોમેશ્વર એટલે કે સોમનાથ જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું પૂજન શ્રદ્ધા ભક્તિપૂર્વક કરનારનું સર્વ રીતે કલ્યાણ થાય છે. તો મિત્રો, ભગવાન મહાદેવની આ કથા આપણે દરરોજ સાંભળશું. ભગવાન શિવને પ્રાર્થના કે હે ભગવાન, તમારા પ્રત્યે આવીને આવી ભક્તિ દરેકને પ્રદાન કરજો. જે જે ભગવાન શિવની આ પાવન કથા સાંભળે છે, ભગવાન શિવ એનું કલ્યાણ કરે. બધાને જય માતાજી, મહાદેવ હર, જય દ્વારકાધીશ.